હા, મને અમુક વસ્તુ જે મારા મગજમાં ઉતરતી નથી. આ ગુરુ પૂર્ણિમા દિવસે હું બોલ્યો હતો, બધા સંતો મંતો બેઠા ત્યારે હું ઘણા ટાઈમથી સાંભળો, એક ગીત તમે સાંભળ્યું છે, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ખોટું બોલાય નહીં, જૂઠું લેવાય નહીં, દુઃખમાં રડાય નહીં, સુખમાં શકાય નહીં, અવળું હલાય નહીં, તો કરવું શું? આ એટલું બધું મૂકવું કરતાં માળા મૂકી દેવી નહીં હારી. દુઃખમાં રડાય નહીં, જવાન જો દીકરો મરી જાય શું દાંત કાઢવા? રડાય જ તે. કે સુખમાં શકાય નહીં તો સુખમાં શું સાયકલ લઈને ફરવું? ગાડી જ લેવાય સાહેબ. ખોટું છે, ખોટું છે. પણ છેલ્લી કડી મને ગમી. હાલ ભાઈ, હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં, નારાયણ વિસરાય નહીં, હો માળા છે ડોકમાં. બે જ યાદ રાખવાનું, બાકી ખોટું બોટું બધું કરવું પડે, નકે ભૂખ્યા મરી જાય ભાઈ. ખોટું લેવાય નહીં. આ વાણીના પૈસા લેવો ને પાપ છે, તો ન લેવા અમારે ડીઝલ બીઝલ થાય, છોકરા નાના શું ખાય, લેવા જ પડે. ખોટું છે. હમણાં હું જાતો હતો મહેસાણા, મારી ગાડી 140 સ્પીડમાં હતી, મારે બહુ મોડું થઈ ગયું હતું, પણ એક જબરજસ્ત મોટો ટર્ન આવ્યો, એ મેં ટર્ન માર્યો, પણ ટર્ન મારાથી વાગ્યો નહીં, સામે આવી ગઈ ટ્રક, અને ટ્રકવાળાએ બ્રેક મારી દીધી, મેં બ્રેક મારી દીધી, વાંક મારો હતો, 4 ફૂટનું છેટું રહી ગયું અમારે, પણ ટ્રકવાળો મારો દીકરો પાઇપ લઈ નીચે ઉતરો. મેં કીધું મને આંટી જવાનો, મને ખબર પડી ગઈ મારો વાંક છે ને, હું ઉતરો, ઓળખી ગયો મને. એ કે hakabha Gahdvi? મેં કીધું હા. યુટ્યુબમાં આવો છો ને? મેં કીધું હા. ધ્યાન રાખજો કે ટાયર ટ્યુબમાં આવી જાય ને તો જઈશું ગમકારા માર્યા. યુટ્યુબમાં સમજી ગયું, ટાયર ટ્યુબમાં નહીં આવવાનું. હા, હમણાં ગઢવી, મરાઠી અને બિહારી ત્રણ જાતા હતા સ્ટીમરમાં, વાણમાં, દરિયામાં. એમાં વચમાં જીનાત આવ્યો કે હું તમને ત્રણેયને મારી નાખું. ગઢવી કે એમ સીધા કોઈને ન મારી નાખે ભાઈ, મારો વાંક શું? જીનાત કે તમે કોઈ પણ વસ્તુ દરિયામાં નાખો એટલે હું લઈ આવું, લઈ આવું તમને મારી નાખું, ન લઈ આવું તમારો ગુલામ. ડૉક્ટર સાહેબ તમને મજા આવશે. ગઢવી કે બરોબર છે. જીનાત કે મરાઠીને કે તું પહેલાં કંઈક નાખ, તો મરાઠીએ માથાનો વા નાખ્યો દરિયામાં. જીનાત લઈ આવ્યો, મરાઠીને મારી નાખ્યો. બિહારીને કે તું કંઈક નાખ, તો બિહારીએ ટાંકણી નાખી દરિયામાં. જીનાત જો અંદર એ ટાંકણી લઈ આવ્યો, બિહારીને મારી નાખ્યો. વાંહે વેતા ગઢવી. જીનાત કે ગઢવી તમે કંઈક નાખો, તો ગઢવી આમ ખીચામાંથી કાઢીને કંઈક નાખ્યું. જીનાત અંદર ગયો, 3 કલાક ગોતું પણ જડ્યું નહીં. બેખો થઈને બહાર આવ્યો કે ગઢવી હું તમારો ગુલામ, પણ તમે નાખ્યું શું જડતું નથી? પછી ગઢવીએ કીધું કોલી માથાની ટીકડી આવે ને ડિસ્પ્રે, તારી માં ઓગળી જઈ, ઓગળી જાય. અદભુત છે. હા.